Audio Jungle. Audio Jungle.
દ્વારિકામાં કોણ છે? દ્વારિકામાં કોણ છે?
રામભાઈ, એક હેમાબેન અને
જગતનો ચોર છે. વડતાલમાં કોણ છે? આખા જગતનો ચોર છે. દ્વારિકામાં કોણ છે? દ્વારિકામાં કોણ છે? દ્વારિકામાં કોણ છે?
આ સ્વામિનારાયણ સંપ્રદાયના લેભાગુ સંતે જે કંઈ એલફેલ બોલ્યું છે એની વિરુદ્ધ આખો દ્વારકા સમાજ, ગુગરી સમાજની, બ્રહ્મ સમાજની પણ આખા દ્વારકા સમાજની ધાર્મિક ભાવના દુભાણી છે. અમારો અવાજ તમારો મુખ્યમંત્રી સુધી, વડાપ્રધાન સુધી પહોંચે એટલા માટે અમે તમને આવેદન પત્ર દેવા આવ્યા છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આના ઉપર શિક્ષાત્મક પગલાં લેવાય એવી આપને વિનંતી છે. અસ્તુ. આ અમારું આવેદન પત્ર આપને અર્પણ કરીએ.